જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે દિવાળી સ્પેશિયલ સ્વીટમાં આપણે બનાવવાનો છે અમૃત પાક. તમે જોઈ શકો છો, જેવો બજારમાં ચડે છે તેવો જ ઘરે બનીને તૈયાર થયો છે. કલર પણ જેવો બજારમાં ફરસાણવાળાની દુકાને મળે છે તેવો જ કલર ઘરે આવ્યો છે. તો ચાલો અમૃત પાક બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં અહીં મેં 2 બાઉલ જેટલો રવો લઈ લીધો છે. હવે જે બાઉલથી મેં 2 બાઉલ જેટલો રવો લીધો છે તેનો જ અડધો મેં ઘી લીધું છે અને તેની જ અડધી મેં ખાંડ લીધી છે. આ અમૃત પાક બનાવવા માટે પરફેક્ટ માપ છે. 2 બાઉલ તમે રવો લ્યો તો તેની તમારે અડધું લેવાનું છે. 1 બાઉલ તમે રવો લ્યો ને તો તેનું અડધું ઘી અને તેની અડધી તમારે ખાંડ લેવાની છે. એટલે પરફેક્ટ માપ સાથે તમારો અમૃત પાક છે તે બનીને તૈયાર થશે. હવે આપણે ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે. ઘી સરસ રીતના મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એકદમ લો ફ્લેમ પર આપણે રવાને શેકી લેવાનો છે ઘીમાં. કેટલા લોકો આમાં બેસન નાખતા હોય છે, ચણાનો લોટ. ચણાનો લોટ મેં અહીંયા એડ નથી કર્યો. ચણાનો લોટ એડ કરવાથી તમારો કલર છે તે બજાર જેવો નથી આવતો અને ટેસ્ટમાં પણ એવો નથી લાગતો. જો તો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો ચણાનો લોટ, પણ અમારે ઘરમાં કોઈ ચણાનો લોટવાળો અમૃત પાક નથી ભાવતો, જેથી મેં અહીં ખાલી રવાનો જ બનાવ્યો છે અમૃત પાક. હવે આપણે એકદમ લો ફ્લેમ પર જ્યાં સુધી બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે સતત હલાવીને શેકવાનો છે. જો તમને અમારી રેસીપી ગમે ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આપણે સતત હલાવવાનું છે જેથી નીચે બેસી ન જાય. જ્યાં સુધી લોટ બ્રાઉન થાય ને ત્યાં સુધી સતત હલાવવાનો છે, જેથી આપણો રવો છે તે સરસ શેકાઈ જાય. જો તમારો રવો ઘીમાં સરસ રીતના નહીં શેકાય તો તમારા અમૃત પાકનો ટેસ્ટ છે ને તે સરસ નહીં આવે. હવે સરસ રીતના બ્રાઉન થઈ ગયું છે અને આપણો રવો છે તે સરસ શેકાઈ ગયો છે ઘીમાં. હવે આપણે ખાંડ લઈ લીધી છે. હવે ખાંડ ડૂબે તેટલું પાણી આપણે એડ કરવાનું છે અને ખાંડની આપણે એક તારવાળી ચાસણી તૈયાર કરવાની છે. તો ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દીધી છે અને હવે આપણે એક તારવાળી ચાસણી લઈને તૈયાર કરી લઈશું. આ અમૃત પાક ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી લેશું અને એક તારવાળી ચાસણી લઈ લેશું. તમે જોઈ શકો છો ઉપર ફીણ વરવા માંડ્યા છે સફેદ, એટલે આપણી ચાસણી છે તે આવવા લાગી છે. હવે આપણે એક બાઉલમાં ચેક કરી લેશું ચાસણી આવી છે કે નહીં. ચાસણી આવવા માટે 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે એકદમ લો ફ્લેમ પર. તો એકદમ સફેદ ફીણ થવા લાગ્યા છે. હવે આપણી ચાસણી છે તે પરફેક્ટ આવી ગઈ છે. હવે આપણે એક બર્તન લઈને ચેક કરી લેશું. આવી રીતના એક બૂંદ લઈ લીધું છે. હવે આપણે હાથની મદદથી ચેક કરી લેશું ચાસણી આવી છે કે નહીં. ગેસની ફ્લેમ એકદમ લો કરી લેશું. તમે જોઈ શકો છો મારા હાથમાં સરસ રીતના એક તાર બને છે, એટલે આપણી ચાસણી છે તે સરસ પરફેક્ટ રીતથી આવી ગઈ છે. હવે આપણે ચાસણી છે તે આપણે જે લોટ શેક્યો છે, રવો શેક્યો છે તેમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ તમારે બંધ જ રાખવાની છે. હવે આપણે સરસ બધું જ મિક્સ કરી લેશું. હવે એક પ્લેટમાં મેં ઘી લગાડીને પ્લેટ તૈયાર કરી લીધી છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું આપણું સ્ટ્રક્ચર જે બનીને તૈયાર છે તે. હવે આપણે પ્લેટમાં સરસ રીતના અમૃત પાકને સેટ કરી દઈશું. હવે ઉપરથી આપણે બદામના સ્લાઇસ અને કિસમિસ એડ કરી દઈશું અને હવે આપણે અડધી કલાક માટે પ્લેટને એક સાઈડ મૂકી દઈશું, જેથી સરસ આપણા ચોસલા પડી જાય અને સરસ રીતના આપણો અમૃત પાક છે તે પ્લેટમાં સેટ થઈ જાય. હવે આપણે અડધી કલાક થઈ ગઈ છે અને સરસ રીતના સેટ થઈ ગયો છે. હવે આપણે છરીની મદદથી આપણે ચોસલા પાડી લેશું. તમે જોઈ શકો છો કેટલો સરસ સેટ થઈ ગયો છે આપણો અમૃત પાક. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો આપણો અમૃત પાક છે તે સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જેવો બજારમાં મળે છે ને તેવો જ અમૃત પાક ઘરે બનીને તૈયાર થયો છે.
Thank you for my watching video.